અંકલેશ્વર શહેરમાં ગેરકાયદેસર બાંધકામ સામે બોડા તંત્રએ કરી કડક કાર્યવાહી. અંકલેશ્વરમાં આવેલ ટ્રેનિંગ એસેટ સ્કૂલના પાછળના વિસ્તારમાં આવેલ શ્રી રામેશ્વર માર્બલ એન્ડ ગ્રેનાઇટની ઓફિસને આજે બોડાના અધિકારીઓ દ્વારા સીલ કરાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર, કોઈપણ પ્રકારની મંજૂરી વિના પાક્કું બાંધકામ કરી વર્ષોથી વ્યવસાય ચલાવવામાં આવી રહ્યો હતો, જેના પગલે ગુજરાત સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા અમલમાં મુકાયેલા જીડીસીઆર પાર્ટ 1ના ક્લોઝ 10.1 મુજબ કાર્યવાહી કરીને ઓફિસને સીલ કરવામાં આવી. કાર્યવાહી દરમિયાન બોડા તંત્ર દ્વારા ગેરકાયદેસર બાંધકામ તોડવા માટે જેસીબી સાથે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસનો કાફલો સ્થળ ઉપર પહોંચ્યો. જો કે સંસ્થાના માલિક દ્વારા ઇમ્પ્લેટ અરજી કરાયેલી હોવાથી તંત્રનો અંતિમ ઠરાવ આવે ત્યાં સુધી બોડા દ્વારા ઓફિસને તાત્કાલિક સીલ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.